ભાવનગર જિલ્લા જેલમાં બહારથી પ્રતિબંધિત ચીજવસ્તુઓનો ત્રણ દડા જેલની મુખ્ય દિવાલ કુદાવીને ફેંકવામાં આવેલ, જેથી દડાઓની તપાસ કરતા માવાઓ હાંસઠ, સિગારેટના પેકેટ ચાર, બીડીની જુડી આઠ હતી, જેથી જેલના હવાલદારે નિલમબાગ પોલીસ મથકમાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે નિલમબાગ પોલીસે તપાસ હાથ ધરીને કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં રહેતા પપ્પુભાઈ હસનભાઈ ગનેજા અને અજયભાઈ ધીરુભાઈ ચૌહાણ નામના બે વ્યક્તિઓને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આપણે ક્યાં આવે કાકા? હું આવું એટલે બંદોબસ્તમાં માંગ્યા. હા યાર, આપણે ત્યાં સાગર છે ને. અરે ઓલું આવે, ગમે ત્યારે આપણે ચોવીસ કલાક ખુલ્લું હોય, તને ખબર ન પડે ક્યાં શોપ છે. ટ્રાફિકમાં ટ્રાફિકમાં આવે. મને તો ખબર તમે ટ્રાફિક પસંદ એને.